તું જે ફિકર કરે છે ને મારી, એના લીધે જ હું બેફિકર જીવું છું. ઘણા સમયથી મન થાય છે તને એ સવાલ પૂછવાનો, જેના જવાબમાં તું કહે કબૂલ છે, કબૂલ છે. મૂકી દઉં બાજી પર જીવ મારો જો ઇનામ તું હોય, ખર્ચી નાખું જિંદગી આખી જો પરિણામ તું હોય. તારી નજરો પણ તીર જેવી છે, ઉડીને ડાયરેક્ટ દિલ પર લાગે છે. ભગવાન આપણને બંનેને ક્યારેય અલગ ના કરે. ઓય પાગલ, તું પણ સાંભળી લે ને, જો હું તારો નહીં ને તો બીજા કોઈનો નહીં હો. નેટ તારું આજે સ્લો ચાલે છે ને ધબકારા અમારા તેજ ચાલવા લાગ્યા છે. મને એની એ વાત બહુ ગમે છે, મને એની એ વાત બહુ ગમે છે. નારાજ મારાથી હોય છે પણ ગુસ્સો કોઈ બીજાને બતાવે છે. તારો અવાજ એટલો મસ્ત છે, તારો અવાજ એટલો મસ્ત છે કે મન થાય બસ સાંભળ્યા જ કરું. ઝૂકીને તારી આગળ આજે ઇઝહાર કરું છું, ઓય પાગલ, ઓય પાગલ, હું તને બહુ પ્રેમ કરું છું. પ્રેમ એટલે તારા હોવાની સ્થિતિમાંથી, પ્રેમ એટલે તારા હોવાની સ્થિતિમાંથી તારામાં હોવાની અવસ્થા. એ કહેતા રહે છે કે તું ફક્ત મારી છે, એ કહેતા રહે છે કે તું ફક્ત મારી છે અને મારે સાંભળવું છે કે હું ફક્ત તારો છું. સારા ચોઘડીએ નીકળ્યો હતો ઘરથી, સારા ચોઘડીએ નીકળ્યો હતો ઘરથી, તો પણ બચી ન શક્યો તારી કાતિલ નજરથી. મનગમતું વ્યક્તિ મળી જાય ને એ ખુશીની વાત જ કંઈક અલગ હોય છે. જો તું ના હોત, જો તું ના હોત તો હું મોડે સુધી કોની સાથે વાત કરત? સમય મળે તો સમય આપજે મને, સમય મળે તો સમય આપજે મને, તારી ઓળખાણ કરાવીશ મારી નજરે તને.